નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો એક નાની કંપની ઓટોરાઇઝ ઇન્ટરનેશનલે મોટી જાહેરાત કરી છે. કંપનીએ પોતાના શેરધારકોને બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. ઓટોરાઇઝ ઇન્ટરનેશનલ 5.1 રેશિયો બોનસ શેર આપશે, એટલે કે કંપનીએ ઇન્વેસ્ટરોને એક શેર પર 5 બોનસ શેર આપશે. કંપનીએ બોનસ શેર માટે રેકોર્ડ ડેટ જારી કરી નથી. ઓટોરાઇઝ ઇન્ટરનેશનલના શેરમાં જોરદાર તેજી જોવા મળી છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો કંપનીના શેર બુધવારે 1 ઓક્ટોબર 2025ના 5 ટકાની અપર સર્કિટ સાથે 2741 રૂપિયા પર બંધ થયા હતા. દિગ્ગજ ઇન્વેસ્ટર મુકુલ અગ્રવાલને પણ કંપનીનો મોટો દાવો છે કે ઓટોરાઇઝ ઇન્ટરનેશનલ પર આ પહેલા ઓક્ટોબર 2017માં પણ એક પર એક બોનસ શેર આપી ચૂકી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર ઉપલબ્ધ ડેટા પ્રમાણે ઓટોરાઇઝ ઇન્ટરનેશનલના શેર છેલ્લા એક વર્ષમાં 1819% વધ્યા છે. તો કંપનીના શેરમાં આ વર્ષે અત્યાર સુધી 871%ની તેજી આવી છે. સ્મોલ કેપ કંપનીના શેર છેલ્લા 6 મહિનામાં 784% ઉપર ગયા છે. તો છેલ્લા 3 મહિનામાં કંપનીના સ્ટોકે 207%નું રિટર્ન આપ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.